ધાંગધ્રા રાજપર ગામે દેશી દારૂની ભઠ્ઠી પર 800 લિટર દેશી દારૂ આથો જપ્ત, ભઠ્ઠી માલિક ફરાર. ધાંગધ્રા તાલુકાના રાજપર ગામે દેશી દારૂની ભઠ્ઠી પર તાલુકા પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી. આ કાર્યવાહી દરમિયાન 800 લીટર દેશી દારૂ બનાવવાનો આથો જપ્ત કરવામાં આવ્યો, જેની કિંમત અંદાજે રૂપિયા 20,000 આંકવામાં આવી છે. જો કે ભઠ્ઠી ચલાવનાર મુખ્ય આરોપી સ્થળ પર હાજર ન મળતા તેની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટાફને રાજપર ગામના સીમ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની ગુપ્ત માહિતી મળી. આ માહિતી આધારે પીએસઆઈ MB Virja હેઠળ વિક્રમભાઈ રબારી, વિભાભાઈ ઘેડ, પ્રતાપભાઈ ખૂંટી, નરેશભાઈ ભોજિયા સહિતના સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવી હતી. મળતી વિગત અનુસાર રાજપર ગામ દેશી દારૂના ઉત્પાદન માટે પ્રચલિત છે. અહીં એક બે નહીં પરંતુ 8થી 10 જેટલી દેશી દારૂ બનાવવાની મિની ફેક્ટરીઓ કાર્યરત હોવાનું લોકો દ્વારા માહિતી મળી છે. સ્થાનિક પોલીસ અને જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વારંવાર દરોડા પાડી કાર્યવાહી કરવા છતાં પણ આ ભઠ્ઠીઓ સંપૂર્ણપણે બંધ થતી નથી. પોલીસે સ્થળ પરથી 800 લીટર દારૂ બનાવવાનો આથો જપ્ત કર્યો. આ ભઠ્ઠી ચલાવનાર ધનજીભાઈ ગોરધનભાઈ ઠાકોર રહે રાજપર, દરોડા સમયે હાજર ન મળતા તેની વિરુદ્ધ ધાંગધ્રા પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ અને ધરપકડની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.